ટ્રેનમાંથી કૂદી ગેટકોના સબસ્ટેશનમાં ઘૂસેલા બિહારના યુવાનનું વીજ શોકથી મોત. ભચાઉ તાલુકામાં ટ્રેનમાંથી કૂદી ગયેલો બિહારનો યુવાન ફરતો ફરતો શિવલખા પાસે આવેલા ગેટકોના સબસ્ટેશનમાં ઘૂસી ગયા પછી વીજ શોકથી દાઝી જતા મોત નીપજ્યું હોવાની ઘટના લાકડિયા પોલીસ મથકે નોંધાવાઈ છે. પ્રાપ્ત વિગતો મુજબ મૂળ બિહારના ચંપારણનો રહેવાસી ત્રીસ વર્ષીય સત્યેન્દ્ર રાજેન્દ્ર કુમાર માંઝી નામનો યુવાન ગુરુવારે પરોઢે ચાર વાગ્યે શિવલખા પાસે ગેટકો કંપનીના સબસ્ટેશનમાં શંકાસ્પદ રીતે ઘૂસી ગયો હતો, પણ ત્યાં વીજ શોક લાગતા તે દાઝી ગયો હતો. તેને તાત્કાલિક સારવાર અર્થે લઈ જવાયો હતો, પણ સારવાર કારગત નીવડે તે પહેલા ગંભીર રીતે દાઝી ગયેલા સત્યેન્દ્રએ દમ તોડ્યો હતો. આ ઘટનાની જાણ લાકડિયા પોલીસ મથકે કરાતા પીઆઈ આર આર વસાવાએ આધાર કાર્ડના આધારે તેના વતનમાં પરિવાર અને ગામના સરપંચનો સંપર્ક કરી જાણકારી મેળવતા આ યુવાન મુન્દ્રા ખાતે કામ કરતો હતો. તે અકસ્માતના આગલા દિવસે ટ્રેનમાંથી કૂદી પડ્યો હતો અને ત્યારબાદ ફરતો ફરતો શિવલખા ગેટકોના સબસ્ટેશનમાં પહોંચી ગયો હતો. પોલીસ તપાસમાં મૃતક યુવાન માનસિક અપસેટ હોવાનું બહાર આવ્યું હતું. લાકડિયા પોલીસે અકસ્માત મોતનો ગુનો નોંધી વધુ તપાસ પીઆઈ વસાવા કરી રહ્યા છે.